Hello everyone, welcome again. દસ મિનિટ English કોર્સ. આ શ્રેણી અંતર્ગત આપણે અંગ્રેજી ભાષામાં રોજબરોજમાં ઉપયોગમાં લેવાતા જે ખૂબ જ ઉપયોગી શબ્દો છે તેનો ગુજરાતી અર્થ જોશું અને સાથે સાથે જ તેની ગુજરાતી ડેફિનેશન, English ડેફિનેશન અને તે વાક કોઈપણ વાક્યમાં આ શબ્દ કેવી રીતથી ઉપયોગમાં આવે છે તેનું ગુજરાતી અને English વર્ઝન પણ જોશું. Okay, so let's go. આજે આજનો આપણો જે પહેલો શબ્દ જે છે તે છે હન્ટ. હન્ટનો અર્થ થાય છે શિકાર કરવો અથવા તો શોધવું. તો હન્ટની English ડેફિનેશન કંઈક આવું કહે છે કે to hunt is to look for or search for an animal to kill. To hunt is to look for or search for an animal to kill. એટલે કે શિકાર કરવા આપણે જ્યારે જઈએ ત્યારે જે વસ્તુનો આપણે શિકાર કરવાનો છે, જે પ્રાણીનો શિકાર કરવાનો છે, ત્યારે આપણે એને શોધવું પડે છે, રાઈટ? તો આ છે હન્ટ. જાનવર પકડવા અથવા મારવા માટે આપણે જે શોધ કરીએ છીએ તેને હન્ટ કહેવામાં આવે છે. જાનવર પકડવા માટે જે ક્રિયા થાય છે તેને હન્ટ કહેવાય છે અને તેને મારવા માટે જ્યારે શોધીએ છીએ તેને પણ હન્ટ કહેવાય છે. For example, long ago people hunted animals with bows and arrows. ઘણા સમય પહેલાં લોકો શું કરતા? તો કે લોકો ધનુષ અને બાણ વડે પશુઓનો શિકાર કરતા. ત્યારબાદ સેકન્ડ વર્ડ્સ છે સેકન્ડ વર્ડ છે પ્રોમિસ. પ્રોમિસનો અર્થ થાય છે વચન આપવું અને તેની English ડેફિનેશન જોઈએ તો to promise is to say you will do something for sure. To promise is to say you will do something for sure. ખાતરીપૂર્વક કંઈક કરવાનું કહેવું, વચન આપવું, એને કહેવાય છે પ્રોમિસ. અને તેનો વાક્ય પ્રયોગ જોઈએ તો he promised to help me tomorrow. શું કહે છે? He promised to help me tomorrow, મતલબ તેણે કાલે મને મદદ કરવાનું વચન આપ્યું. Now third word, reply. રિપ્લાયનો અર્થ થાય છે જવાબ આપવો. To reply is to give an answer or say back to someone. રિપ્લાયનો અર્થ થાય છે કોઈ પ્રશ્નનો જવાબ આપવો અથવા વાતનો જવાબ આપવો.
કોઈએ કંઈ વાત કરી ને તમે સામે તેનો જવાબ આપ્યો તેને કહેવાય છે રિપ્લાય. જેવી રીતે આપણે વોટ્સએપમાં રિપ્લાય આપીએ છીએ ને, એ સેન્સમાં. For example, she asked a question and he replied politely. શું કહે છે? તેણે પ્રશ્ન પૂછ્યો અને તેણે એક વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો અને બીજી વ્યક્તિએ નમ્રતાથી તેનો જવાબ આપ્યો. ત્યારબાદ પ્લીઝડ. પ્લીઝડનો અર્થ આપણે થાય છે ખુશ અથવા તો પ્રસન્ન. મતલબ કે when someone is pleased, they are happy. જ્યારે કોઈ પ્લીઝડ હોય છે ત્યારે તે હેપી હોય છે. મતલબ કે જ્યારે કોઈ વ્યક્તિ ખુશ હોય અથવા સંતોષ અનુભવે ત્યારે તે પ્લીઝડ હોય છે. ત્યારે આપણે કહીએ છીએ કે તે પ્લીઝડ છે, તે ખુશ છે, તે પ્રસન્ન છે. For example, she was pleased with her exam result. જો શું કે છે, બીજો રીત બધાને ખબર છે કે હેપીનો અર્થ થાય છે ખુશ થવું, પણ અહીંયા જો હેપીની જગ્યાએ બીજો શબ્દ ઉપયોગ થયો છે. શું છે? Pleased. She was pleased with her exam result. બાકી આપણે એમ પણ કહી શકત ને કે she was happy with her result, with her exam result. તો આ પ્લીઝડ હવે તમારી ડિક્શનરીમાં, તમારા માઇન્ડની ડિક્શનરીમાં આ નવો શબ્દ આજથી એડ કરી દો કે પ્લીઝડનો અર્થ પણ થાય છે ખુશ કે પ્રસન્ન. તે તેના પરીક્ષાના પરિણામથી ખુશ હતી. શી એટલે કે તેણી, રાઈટ? સેફ. સેફનો અર્થ થાય છે સુરક્ષિત. When a person is safe, they are not in danger. જુઓ શું કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ જોખમમાં ન હોય ત્યારે તે સેફ છે તેવું ગણાય, રાઈટ? સેફ છે તેવું ગણાય. હવે જુઓ વાક્યમાં કેવી રીતથી પ્રયોગ થાય છે. Wear a helmet to stay safe. સુરક્ષિત રહેવા માટે હેલ્મેટ પહેરો, રાઈટ? વેલ. વેલ એટલે કે સારી રીતે, સરસ રીતે. You use well to say that something was done in a good way. જ્યારે કોઈ પણ વસ્તુ કોઈ પણ વસ્તુ સારી રીતથી કરવામાં આવે, કોઈ પણ કામ સારી રીતથી કરવામાં આવે ત્યારે કહેવાય છે કે well, you have done a good job. જુઓ હવે આપણે વાક્યમાં બીજી કઈ રીતથી આને કહી શકાય, કઈ રીતથી આ શબ્દોનો ઉપયોગ થઈ શકે, તો તે છે she sings well. She sings well. તે સારું ગાય છે, તે સારી રીતથી ગાય છે.
Now next word is a lot. ઘણું અથવા તો ઘણા. અ લોટનો અર્થ થાય છે, અ લોટનો અર્થ થાય છે ઘણું અથવા ઘણા. એની ડેફિનેશન જોઈએ તો a lot means a large number or amount of people, animal, things, etcetera. A lot means a large number, amount of people, animal, things, etcetera. એટલે કે શું કહે છે, જુઓ, બહુ મોટી સંખ્યા હોય, માત્રા હોય, શેની શેની? તો કે અ લોટ ઓફ એનિમલ્સ, આપણે કહીએ ને કે ઘણા બધા પશુઓ. અ લોટ ઓફ થિંગ્સ એટલે કે ઘણી બધી વસ્તુઓ. અમાઉન્ટ ઓફ પીપલ, આ શું કહે છે? એક સંખ્યા દર્શાવે છે. કેટલી? ઘણી બધી એમ, મોટી બધી સંખ્યા એમ. અ લોટ, ઘણી બધી સંખ્યા એમ. હવે બહુ મોટી સંખ્યા અથવા માત્રા દર્શાવવા આ અ લોટનો વપરાય છે, આ લોટનો ઉપયોગ થાય છે. There are a lot of apples in the basket. શું કહે છે? There are a lot of apples in this basket. જુઓ, અહીં બાજુમાં ચિત્ર પણ છે કે આ ટોપલામાં ઘણા બધા સફરજન છે અને અડધા તો જો નીચે પણ પડ્યા છે, એટલે ઘણા ઘણા સફરજન છે. A lot, right? There are a lot of apples in the basket. Moment, આ શબ્દ પણ એકદમ સરળ છે. જો આપણે એકદમ સરળ સરળ શબ્દોથી સ્ટાર્ટ કરીને આગળ જે શું કહેવાય કે જેમાં બધા લોકોને મુશ્કેલી પડે છે, જે રોજબરોજના જીવનમાં તો ઉપયોગમાં લેવાય છે પણ ખબર નથી હોતી કે આનો અર્થ શું થાય છે, આપણે એવી રીતથી લેવલ વધારતા જઈશું. જો અહીંયા શું કહે છે? મોમેન્ટ. મોમેન્ટનો અર્થ થાય છે એક ક્ષણ, એક પળ, રાઈટ? અત્યારે તમે આ મારો જે વોઇસ જે છે સાંભળો છો એ એક ક્ષણ છે. એક ક્ષણમાં આપણે આ બધું અત્યારે શું કહેવાય કે ઘણી બધી વસ્તુઓના અવાજ સંભળાતા હોય છે. A moment is a second, a very short time. ઘણી વખત આપણે એમ કે એક પળ, એક સેકન્ડ, પણ આ એક સમયના એક ખૂબ જ ટૂંકા સમય, એક ટૂંકા ગાળાને મોમેન્ટ કહેવામાં આવે છે. બહુ નામનો સમય, અને આ પળને કહેવાય છે મોમેન્ટ, રાઈટ? હવે જુઓ વાક્યમાં કેવી રીતે પ્રયોગમાં લેવાય છે. Wait a moment please. કોઈ કહે ને કે એક એક પળ રાહ જુઓ, કૃપા કરીને એક ક્ષણ રાહ જુઓ, હું આવું છું. વન સેકન્ડ, આપણે ઘણી વખત એવું કહેતા હોય કે વન સેકન્ડ, પણ આવી રીતે જુઓ અંગ્રેજીમાં કોઈને તમારે કહેવું હોય કે મારા માટે બસ એક મિનિટ રાહ જુઓ, એક સેકન્ડ રાહ જુઓ, તો તમે આવી રીતે કહી શકો કહો કહી શકો કે wait a moment, wait a moment please. જુઓ પ્લીઝ પાછળ કીધું છે, કૃપા કરીને એક ક્ષણ રાહ જુઓ. Now next term is, next word is middle. શું છે? મિડલ. મિડલનો અર્થ થાય છે મધ્ય, વચ્ચેનો ભાગ. હવે the middle of something is the center or half way point. કોઈ પણ વસ્તુનો વચ્ચેનો ભાગ હોય ને એને શું કહેવાય છે? મિડલ, મધ્ય.
કોઈ વસ્તુનો વચ્ચેનો અથવા મધ્ય ભાગને મિડલ કહેવાય છે. હવે આને વાક્યમાં પ્રયોગ કેવી રીતે થાય છે તે જોઈએ. The Canadian flag has a maple leaf in the middle. શું કહે છે? The Canadian flag, જો આ જે જે નકશો, સોરી, આ જે ધ્વજ જે છે એમાં એક ફૂલની વાત કરી છે અને ફૂલ ક્યાં છે? જુઓ, સેન્ટરમાં છે, વચ્ચે. ને એમાં શું કીધું છે કે the Canadian flag, Canadian ફ્લેગની વાત કરી પહેલાં તો, હેઝ એટલે કે એમાં છે, આ ફ્લેગની અંદર છે શું? અ મેપલ લીફ. હવે મેપલ એ એ આ જે એરિયા છે, કેનેડા છે, ત્યાં એવા ઝાડ થતા હશે, તો એનું પાંદડું છે. આ ધ્વજની વચ્ચે એનું પાંદડું છે. શેનું? મેપલનું. અને ક્યાં છે? મિડલમાં, વચ્ચે. તો શું કહે છે? કેનેડાના ધ્વજના મધ્યમાં મેપલ પાન છે. શું કહે છે? The Canadian flag has a maple leaf in the middle. Okay, so today we have seen this many words. આજે આપણે આટલા શબ્દો જોયા. હન્ટ જોયું આપણે, જેનો અર્થ થાય છે શિકાર કરવો. પ્રોમિસ જોયું આપણે, જેનો અર્થ થાય છે વચન આપવું. રિપ્લાય, જેનો અર્થ થાય છે જવાબ આપવો. પ્લીઝડ, જેનો અર્થ થાય છે ખુશ કે પ્રસન્ન. સુરક્ષિત, જેનો મતલબ કે ઇંગ્લિશ જેનો માટે આપણે સેફ શબ્દ વાપરીએ છીએ. વેલ એટલે કે સારી રીતથી. કન્સેપ્ટ્સ ની અંદરમાં જે શબ્દો આપણે જોઈએ એ છે અ લોટ એટલે કે ઘણું, ઘણા. મિડલ એટલે કે મધ્ય, વચ્ચેનો ભાગ. મુમેન્ટ એટલે કે કોઈ એક ક્ષણ, એક પળ. ટ્રીક એટલે કે યુક્તિ. Okay, thank you very much.